ધોરણ 9 વિજ્ઞાન એટલે કે સાયન્સ માટેની ક્વેશ્ચન બેંક આવી ગઈ છે ઓગસ્ટ 2024ની. તારીખ 8/8/2024ના રોજ જે પરીક્ષા લેવાની છે એના માટેની ખૂબ જ અગત્યની આ પ્રશ્ન બેંક છે. 25 માર્ક્સનું પેપર ક્યાંથી પૂછાય એની વાત કરીએ. પ્રશ્ન 1 4 ગુણનો રહેશે. પ્રશ્ન 1ની અંદર સામગ્રી, પદાર્થો, સજીવો, ઘટનાઓ, પ્રક્રિયા, ગુણધર્મો કયા પ્રશ્નો છે એ જોઈએ, એટલે 4 માર્ક્સનો. પ્રશ્ન 2 6 માર્ક્સનો, એને શું પૂછાય? તો પહેલાં તમને કોઈ પણ બે પ્રશ્ન છે એના 4 માર્ક્સ છે, અથવા અહીંયા આ પૂછેલું છે એ 4 માર્ક્સ અને બીજા અહીંયા એ, બી અને સી આપેલા છે, એના કેટલા માર્ક્સ છે? 6 માર્ક્સ. ત્યાર પછી પ્રશ્ન 3 એ 5 માર્ક્સનો છે, એની અંદર પણ તમને કીધેલું છે આ પ્રમાણે 5માંથી કોઈ પણ એક, 5માંથી કોઈ પણ એક. પ્રશ્ન 4 પણ 5 માર્ક્સનો છે અને પ્રશ્ન 5 પણ 5 માર્ક્સનો છે. એટલે 5, 5, 10, 10 ને 15, 15 ને આ 4 ને 6 એટલે 25 થઈ ગયા. હવે પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 1 4 માર્ક્સનો કીધું આપણે, કેટલા માર્ક્સનો છે? 4. કોઈ પણ બે પ્રશ્નો આમાંથી પૂછાશે. 1, 2, 3, 4, આ 4 તો તૈયાર કરવાના છે. ત્યાર પછી 5 ને ટોટલ 10 સુધી છે. કેટલા પ્રશ્નો છે? 10. આ 10 પ્રશ્નમાંથી કેટલા પ્રશ્નો પૂછાશે? 2. દરેકના 2 ગુણ એટલે કેટલા ગુણ થવાના? 4. એટલે આ 10એ 10 પ્રશ્નોને ખાસ તૈયાર કરી લેવાના. પ્રશ્ન 2ની વાત કરીએ. પ્રશ્ન 2ની અંદર કુલ 5 પ્રશ્નો આપેલા છે. એમાં કુલ કેટલા પ્રશ્નો છે? 5. અહીંયા એ જોઈ શકીએ આટલું, આ એમાં 5 પ્રશ્ન છે, એમાંથી એક પ્રશ્ન પૂછાશે, એના કેટલા માર્ક્સ? 1 માર્ક્સ થશે. એટલે આ પાંચે પાંચ પ્રશ્નને ખાસ તૈયાર કરી લેજો, એ 5માંથી એક પૂછાશે. બીની અંદર પણ આપણને આ 4 છે અને બીજો એક નીચે છે, એટલે એ 5 પ્રશ્નો, એના કેટલા માર્ક્સ? એકના 2 માર્ક્સ, એટલે એક જ પૂછાશે, એના 2 માર્ક્સ. 1, 2, 3 અને 4. બીજો એક પ્રશ્ન નીચે છે. ટોટલ કેટલા પ્રશ્નો? 5. આ 5 પ્રશ્નમાંથી કેટલા પૂછાવાના છે? 1, એના 2 માર્ક્સ. વિભાગ સી, વિભાગ સીમાં પણ 5 પ્રશ્નો જ છે, 5માંથી એક જ પૂછાશે, પણ એના માર્ક્સ કેટલા? 3. 1, 2, 3 અને 4, અને બીજો એક પ્રશ્ન નીચે છે, એટલે ટોટલ 5 પ્રશ્નો. 5માંથી કેટલા પૂછાવાના છે? 1, એના 3 માર્ક્સ. પ્રશ્ન 3ની વાત કરીએ. પ્રશ્ન 3માં પણ એવું જ છે. પ્રશ્ન 3ના કેટલા માર્ક્સ છે? 2 માર્ક્સ, પણ 5 પ્રશ્નો છે. 1, 2, 3, ત્યાર પછી 4 અને 5. ટોટલ કેટલા પ્રશ્નો? 5. 5માંથી એક પૂછાશે, 2 માર્ક્સ. ત્યાર પછી ફરીથી 5 આપેલા છે, એમાંથી 5માંથી એક પૂછાય, એના કેટલા માર્ક્સ? 3. આ પાંચે પાંચ પ્રશ્નો નામ નિર્દેશવાળી આકૃતિ છે, આમાંથી એક તો પૂછાશે જ, એટલે એ તમે તૈયાર કરી લેજો. અને પ્રશ્ન 4ની વાત કરીએ તો પ્રશ્ન 4માં પણ 5 પ્રશ્નો આપેલા છે, એમાંથી એક પૂછાશે, એના 2 માર્ક્સ છે. અહીંયા એક છે અને બીજા તમે જોઈ શકો, બીજો છે, ત્રીજો છે, ચોથો છે અને પાંચમો છે. આ પાંચમાંથી એક. વિભાગ બીની વાત કરીએ તો વિભાગ બીમાં પણ 5માંથી કેટલા પૂછાવાના? 1. તો અહીંયા 1 છે, 2 છે, 3, 4 અને 5. આ પાંચમાંથી એક પૂછાશે. હવે પ્રશ્ન 5. પ્રશ્ન 5 કેટલા માર્ક્સનો છે? 5 માર્ક્સનો. એમાં પણ એ, બી, સી હશે. એમાં એની વાત કરીએ તો એમાં 10માંથી કેટલા પૂછાવાના છે? 2, એના 2 માર્ક્સ. 10 કયા કયા? જો 1 છે, 2 છે, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. આ છેલ્લા ચાર તો ખરા ખોટા છે, એટલે 10માંથી કેટલા પૂછાય? બે. અને હવે પાંચમાંથી એક, એના ત્રણ ગુણ. પાંચમાંથી એક, આ એક બે થઈ ગયા. અહીંયા ત્રણ, ચાર અને પાંચ. પાંચમાંથી કોઈ પણ એક પૂછાશે. આ પાંચમાંથી કોઈ એક પૂછાય એના કેટલા ગુણ? ત્રણ ગુણ થશે. અહીંયા કેટલા ગુણ? બે ગુણ થઈ ગયા. એટલે પ્રશ્ન પાંચ પાંચ માર્ક્સનો થઈ જાય. એટલે આ પ્રમાણે જો તૈયારી કરો તો 25માંથી 25 માર્ક્સ મેળવવા ખૂબ જ સરળ થઈ જાય. પરંતુ અહીંયા આપેલા દરેક પ્રશ્નો તમને આવડવા જોઈએ. સારી રીતે તૈયાર કરજો, કારણ કે હજુ તો ઘણો સમય છે. આજે 8/8/24એ પરીક્ષા છે અને આજે આપણી પાસે હજુ તો 4 તારીખ થઈ છે, એટલે ઘણો જ સમય છે અને એ સમયમાં તૈયારી કરો તો તમને કોઈ મુશ્કેલી થાય નહીં. આભાર.